નમસ્કાર દોસ્તો, થોડા દિવસ પહેલા મેં એક વિડીયો પોસ્ટ કર્યો હતો કે જેમાં સ્વામીનારાયણ, જૈન અને વૈષ્ણવ ધર્મના લોકો કાંદા અને લસણ કેમ નથી ખાતા તેના ધાર્મિક બાબતોની અને ધાર્મિક સિદ્ધાંતોની વાત કરી હતી. આજે કાંદા અને લસણ વિશે ભગવાન, વિજ્ઞાન, કુદરત અને ડોક્ટર શું કહે છે એની વાત કરીશું. નમસ્કાર દોસ્તો, dr nihal patel ગુજરાતીમાં તમારું સ્વાગત છે. હું dr nihal patel pediatrician અને એલર્જી સ્પેશિયાલિસ્ટ તરીકે સુરત ગુજરાતમાં છેલ્લા વીસ વર્ષથી પ્રેક્ટિસ કરું છું. તો આજે આપણે કાંદા લસણ ન ખાવાના ધાર્મિક મુદ્દાઓના જવાબ વિજ્ઞાન દ્વારા આપવાના પ્રયાસ કરીશું. એક વાત હું સ્પષ્ટ કરવા માંગુ છું, મેં મારા આગળના વિડીયોમાં ધાર્મિક કારણોસર કાંદા લસણ કેમ ન ખાવા તે વાત બાયસ થયા વગર મેં સ્પષ્ટ કરી હતી. એ જ રીતે બાયસ થયા વગર આજે હું વિજ્ઞાનની મદદથી કાંદા લસણ કેમ ખાવા તે સમજાવવાની કોશિશ કરીશ. વિચારવાનું તમારે છે. સૌથી પહેલા અત્યાર સુધીના વૈજ્ઞાનિક રિસર્ચ પ્રમાણે કાંદામાં vitamin C, vitamin B six, potassium અને ફોલિક એસિડ હોય છે. જ્યારે લસણમાં આ દરેક વસ્તુ ઉપરાંત મેંગેનીઝ, કેલ્શિયમ, સિલેનિયમ અને કોપર ભરપૂર માત્રામાં હોય છે. કાંદા અને લસણ બંને લો કેલરી ડાયટ છે અને તે સ્વાદ વધારવામાં મદદરૂપ થાય છે. કાંદા અને લસણ બંને એન્ટીઓક્સિડન્ટ છે તેમજ એન્ટી ઇન્ફ્લામેટરી છે, જેનાથી હૃદયરોગ અને કેન્સરની તકલીફો ઘટે છે. આ સિવાય કાંદા અને લસણ બંનેથી બ્લડ શુગર કંટ્રોલમાં રહે છે, બોન ડેન્સિટી નોર્મલ રહે છે, પાચન માટે બંને સારા છે તેમજ બંને ઇમ્યુનિટી વધારે છે, તેમજ આ બંનેમાં એન્ટીબાયોટિક પ્રોપર્ટી સમાયેલ હોય છે. તો દોસ્તો, તમે જોયું ને કાંદા અને લસણમાં કે કેટલાય ફાયદા સમાયેલા છે. કાંદા અને લસણનો એક જ નેગેટિવ પોઈન્ટ છે કે તેનાથી ગેસ વધે છે અને વાછૂટમાંથી તેમજ મોઢામાંથી ખરાબ વાસ આવે છે. દોસ્તો, મેં આગળના વિડીયોમાં જે રીતે સમજાવ્યું હતું તે પ્રમાણે સ્વામીનારાયણ ધર્મમાં કાંદા અને લસણ ન ખાવાના કારણો આ મુજબ હતા: તામસી ખોરાક, ખરાબ વાસ, પિત્તનો પ્રભાવ અને વિરુદ્ધ આહાર. તો સૌથી પહેલા આયુર્વેદ મુજબ સાત્વિક, તામસિક અને રાજસિક ખોરાક હંમેશા સબ્જેક્ટિવ હોય છે. સબ્જેક્ટિવ એટલે કાંદા અને લસણ કોઈના માટે તામસિક હોઈ શકે છે, પરંતુ દરેક લોકો માટે નહીં. એ પર્સન ટુ પર્સન વેરિયેબલ હોય છે. તો શું જૈન, સ્વામીનારાયણ અને વૈષ્ણવ ધર્મના સિવાયના લોકો બધા તામસિક હોય છે? શું કાંદા અને લસણ ખાનારા લોકો પોતાના ધર્મમાં ધ્યાન નથી રાખી શકતા? શું ધાર્મિક માન્યતા એ તંદુરસ્તીના ફાયદા કરતા વધારે મહત્વની હોય છે? શું કાંદા અને લસણના લીધે વખણાતા સ્વાદરૂપી ખોરાકથી વંચિત રહેવું યોગ્ય છે?
શું સોપારી, માવા, ગુટખા, દારૂ, બહારનો ખોરાક, કેમિકલ વાળા પીણા ના ખાવા પર વધારે ભાર મૂકવામાં આવે તો વધારે સારું ન ગણાય? હવે વિરુદ્ધ આહારની આયુર્વેદની દ્રષ્ટિએ વાત કરું તો દૂધ સાથે કેળા ન ખવાય, તરબૂચ સાથે કંઈ પણ ન ખવાય, મૂળા સાથે કેળા કે દૂધ ન લેવાય, દહીં સાથે ફળ, ચીઝ ના લેવાય, લીંબુ સાથે કાકડી, ટામેટા કે દહીં ન લેવાય. તો આવા તો કેટલાય વિરુદ્ધ આહાર છે. તો પછી સ્વામીનારાયણ ધર્મમાં કેમ ખાલી કાંદા અને લસણને જ વિરુદ્ધ આહાર તરીકે ગણવામાં આવે છે અને તેને ખાવાની ના પાડવામાં આવે છે? વિરુદ્ધ આહાર તો આના સિવાયના પણ ઘણા બધા હોય છે. તો ટૂંકમાં તામસી ખોરાક પર્સન ટુ પર્સન સબ્જેક્ટિવ હોય છે. ભગવાનની ભક્તિમાં ખરાબ વાસ આવે અને તેનાથી ભક્તિ અને સત્સંગમાં જો ખલેલ પહોંચતો હોય તો એ વાતને વ્યાજબી કેમ ગણવી? જો એનાથી ધ્યાન ભંગ થતું હોય તો ભક્તિ કરવા વાળાનું મનોબળ અને ભક્તિભાવ નબળો હોય એ ચોક્કસપણે કહી શકાય છે. ખરાબ વાસ તો ટાઇફોઇડની બીમારી, અપચો, દાંતનો સડો, કાનમાં રસી જેવી કેટલી તકલીફમાં આવી શકે છે. હવે આપણે આવીએ જૈન ધર્મ પર, જેમાં કાંદા અને લસણ ન ખાવા માટેના આ પ્રમાણના કારણો સમજાવવામાં આવ્યા હતા. અહિંસા, લેક્ટો વેજીટેરિયન અને exclusion of the root vegetables. તો શું જમીનની બહાર ઉગતી વનસ્પતિઓમાં માઇક્રો ઓર્ગેનિઝમ ન હોય? હા, ચોક્કસ હોય છે. તો શું જૈન લોકો શાકભાજી અને ફળ ધોઈને નથી ખાતા? આ ચોક્કસ ખાય છે. તો શું જૈન ધર્મના ખેડૂતો ખેતીમાં જંતુનાશક દવાઓનો છંટકાવ નથી કરતા? એના સિવાય ખેતી શક્ય જ નથી. તો શું જૈન લોકો રાત્રે ગુડ નાઇટ કે ઓલ આઉટ નથી વાપરતા? તો શું જૈન લોકો ઉકાળીને પાણી નથી પીતા? હિંસા તો આ દરેક બાબતોમાં જોવા મળે છે. હિંસા તો એને કહેવાય કે જેમાં તમે જાણી જોઈને કોઈને શારીરિક કે માનસિક હાનિ પહોંચાડો છો. તો કુદરતે બનાવેલ તેમજ ભગવાને બનાવેલ કોઈ પણ વસ્તુનો ત્યાગ કરવો એ પર્ટિક્યુલર ઇન્ડિવિજ્યુઅલ કે કોમ્યુનિટી શું કામ નક્કી કરે? કાંદા, લસણ અને બીજા કંદમૂળ જમીનની અંદર ઉગે છે તો તેમાં કોઈ પણ ભેદભાવ ન થવો જોઈએ. જમીનની અંદર ઉગતી કેટલી જડીબુટ્ટીઓ આયુર્વેદિક દવાઓમાં વપરાય જ છે ને? કાંદા, લસણ તેમજ અન્ય કંદમૂળોમાં તંદુરસ્તી વર્ધક ગુણધર્મો ભરી ભરીને હોય છે. હવે વાત કરું વૈષ્ણવ ધર્મની, તો રાહુ અને કેતુ ગ્રહની વાર્તા તો તમે મારા આગળના વિડીયોમાં સાંભળી જ હશે. વિજ્ઞાનની ભાષામાં વાત કરું તો રાહુ અને કેતુ કોઈ ફિઝિકલ પ્લાનેટ્સ નથી. રાહુ એ મૂનનો નોર્થ નોડ અને કેતુ એ મૂનનો સાઉથ નોડ છે, જે શેડો પ્લાનેટ તરીકે ઓળખવામાં આવે છે. તો વિજ્ઞાનનો પ્રશ્ન એ જ છે કે જો કાંદા અને લસણની ઉત્પત્તિ ત્યાં થઈ હોય તો એ પૃથ્વી પર કઈ રીતે આવ્યા? આપણે ચંદ્રનું આટલું બધું સંશોધન કરી લીધું છે કે દૂર દૂર સુધી ત્યાં વનસ્પતિનો કોઈ પણ પુરાવો જોવા નથી મળ્યો, તો કાંદા અને લસણની ઉત્પત્તિ હજારો વર્ષો પહેલા ત્યાં કેમ થઈ હશે? કોઈ તર્ક નથી, કોઈ કનેક્શન નથી.
હવે આયુર્વેદની વાત કરીએ તો ગિરિજમ ક્ષત્રજમ ચોર દિવિજમ લસુન સ્મૃતમ અમૃતમ સમ પૂર્વે તદાલમ પરમ હિતમ. લસણ બે પ્રકારના હોય છે, પહાડમાં ઉત્પન્ન થયેલું લસણ અને ખેતરમાં ઉત્પન્ન થયેલું લસણ. તેમાંનું પહાડી લસણ ખૂબ જ અમૃત સમાન ગણવામાં આવે છે, પરંતુ કોઈ કારણસર જો તમે પહાડી લસણ ન મેળવી શકતા હોય તો ખેતરનું લસણ પણ તમે ખાઈ શકો છો. ભગવાન કશ્યપે કહ્યું છે કે દેવો, વૈદ્યો તેમજ બ્રાહ્મણો દ્વારા કે તેઓની ભક્તિમાં તત્પર લોકો દ્વારા લસણનો પ્રયોગ કરવામાં આવે તો તે સફળ થાય છે. તનેવ વિધિના તલમ વસ્તી કરવાના સરમતે. લસુન પક્વ ધૃત્રની જેમ લસુન પક્વ તેલનો ઉપયોગ બસ્તી કર્મમાં કરવો વધારે ઉત્તમ ગણવામાં આવે છે. વિવ વંધવાતી વૃદ્ધાનમ વીર્ય પ્રજા તદમ વિરકમમ દવ્ય સંસ્કૃતે કૃષ્ણમુસરમ. લસુન પક્વના તેલના ઉપયોગથી નપુંસકોને વીર્યપ્રદ થાય છે, વાંજણી સ્ત્રીઓને સંતાન પ્રાપ્તિ થાય છે, વૃદ્ધોની નબળાઈ દૂર થાય છે અને કોઢ પર લગાવવાથી કોઢના ડાઘ દૂર થાય છે. આ સિવાય લસુન કલ્પમાં શંકર ભગવાન દ્વારા પણ લસણનો ઉપયોગ કરવાનું કહેવામાં આવ્યું છે. સો વર્ષ જીવવા માટે લસણનો ઉપયોગ કરવાનું એવું પણ કહેવામાં આવ્યું છે. દહીંની સાથે, મધની સાથે, ઘીની સાથે લસણનો ઉપયોગ કરવાનું પણ કહેવામાં આવ્યું છે. કશ્યપ સંહિતા કલ્પસ્થાનમાં લસુન કલ્પનો જો તમે અધ્યાય વાંચશો તો તમને ખબર પડશે લસણ એ આયુર્વેદિકનો એક અમૂલ્ય હીરો છે અને અમુક ધર્મોમાં બિચારા લસણને ઝીરો બનાવી દેવામાં આવ્યો છે. હોમિયોપેથીની વાત કરું તો તેમાં કેટલા તર્ક વિતર્ક ચાલતા હોય છે કે અમુક દવાઓ સાથે કાંદા અને લસણ ન લેવા જોઈએ, પરંતુ અહીં હું જો સ્પષ્ટ કરું તો કોઈ પણ દવાઓ સાથે કાંદા અને લસણ લઈ શકાય છે એ ઓલરેડી સ્પષ્ટતા કરેલ છે. તેમજ હોમિયોપેથિક નેમ એલિયમ સિપા એટલે કે કાંદા અને એલિયમ સત્તાયવમ એટલે કે લસણનો ઉપયોગ કેટલી દવાઓ બનાવવામાં થાય છે. તો હોમિયોપેથી પણ આયુર્વેદની જેમ કાંદા અને લસણને દિલ ખોલીને સમર્થન આપે છે. અને જો એલોપેથીની વાત કરું તો તેમાં કાંદા અને લસણ ન ખાવાની સલાહ ક્યારે આપવામાં નથી આવી, પરંતુ કેટલી બીમારીઓ અટકાવવા માટે, રોગ પ્રતિકારક શક્તિ વધારવા માટે, દવાઓ બનાવવા માટે કાંદા અને લસણનો ભરપૂર ઉપયોગ કરવામાં આવે છે. તો ભગવાન, કુદરત, વિજ્ઞાન, આયુર્વેદ, હોમિયોપેથી, એલોપેથી તેમજ જૈન, સ્વામીનારાયણ અને વૈષ્ણવ ધર્મ સિવાયના દરેક દુનિયાના ધર્મના લોકો કાંદા અને લસણ ખાવાની સ્વતંત્રતા આપે છે. તો દોસ્તો, હવે તમારે વિચારવાનું છે કે કાંદા અને લસણ ખાવું કે ન ખાવું તે તમે માત્ર તમારા ધર્મની દ્રષ્ટિએ જોશો કે વિજ્ઞાન, કુદરત, ભગવાન અને અન્ય ધર્મોની વિચારધારાની દ્રષ્ટિએ પણ તમે જોવાનું શરૂ કરશો. તો દોસ્તો, કોઈ ચોક્કસ ધર્મની વિચારધારાની અને વિજ્ઞાનની વિચારધારા મૂકવાનો મારો માત્ર એક પ્રયાસ હતો. હવે તમારે નક્કી કરવાનું છે કે તમારે કાંદા લસણ ખાવા કે ન ખાવા.
દોસ્તો, હું એલોપેથિક ડોક્ટર છું. આ વિડીયો માટે કેટલાય હોમિયોપેથિક અને આયુર્વેદિક માહિતી આપવા બદલ હું ડોક્ટર જતીન કાકડિયા, ડોક્ટર કિશોર પટેલ, ડોક્ટર શૈલેષ ભાલાળા અને ડોક્ટર જીતેશ ચોસલિયાનો હૃદયપૂર્વક આભાર માનું છું. દોસ્તો, આ વિડીયોમાં તમને કોઈ ડાઉટ હોય તો તમે ચોક્કસથી કોમેન્ટ કરી શકો છો. આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો તમે એને લાઈક અને શેર કરી શકો છો. And don't forget to subscribe Doctor Nihal Patel Gujarati. Thank you.